આપો, ન્યાય આપો. પવનભાઈને ન્યાય આપો. જય આદિવાસી. લડેંગે. લડા હે. ભારત દેશ હમારા હૈ. જય જોહર કા નારા હૈ. ભારત દેશ હમારા હૈ. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન.
રાજ્યની પોલીસ પર વારંવાર સવાલો ઉઠે છે, વારંવાર કાયદો અને વ્યવસ્થા પર સવાલો ઉઠે છે. વારંવાર એ સવાલ થાય છે કે પોલીસ છે એ ન્યાયાધીશ બનીને કેમ ન્યાય કરતી થઈ ગઈ છે? પોલીસનું કામ ન્યાયાધીશ બનવાનું નથી, પોલીસનું કામ જે ગુનો થયો છે એને સાબિત કરવાનું છે. જેને સજા આપવાની છે એ કોર્ટમાં છે, કોર્ટ સજા આપશે. પોલીસ શું કામ રસ્તા વચ્ચે ન્યાય કરવા ઉતરી પડે છે? આ દ્રશ્યો આપણે અરવલ્લીમાં જોયા, આ દ્રશ્યો આપણે પોરબંદરમાં જોયા, આ દ્રશ્યો આપણે ભાવનગરમાં જોયા અને હવે ફરી એકવાર તાપીના કુકરમુંડામાં આ જ પ્રકારના દ્રશ્યો આપણે જોયા. તાપીની અંદર 21મી જૂનના દિવસે આદિવાસી યુવક છે એને પોલીસ દ્વારા નિર્વસ્ત્ર કરીને માર મારવામાં આવ્યો. કારણ શું હતું? તો એ યુવકની સામે બે અરજી થઈ હતી અને પોલીસ એને લેવા માટે ગઈ હતી. વર્દી પહેર્યા વગર પોલીસ લેવા ગઈ હતી એવો એ યુવકનો આરોપ છે. પોલીસ લેવા તો ગઈ, પણ જ્યારે એને લેવા ગઈ તો સામે એને એવું કહ્યું એ પવન પાડવી નામના યુવકને કે તારી સામે બે અરજી થઈ છે અને તારે અમારી સાથે આવવાનું છે. પહેલાં યુવકે એવું કહ્યું કે મને પણ જે વેપારીએ અરજી કરી છે એને પણ મને માર માર્યો હતો અને પછી પોલીસ એને પોલીસ સ્ટેશન લઈ જાય છે અને પછી યુવકને માર મારે છે. દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યોમાં પોલીસે એને માર્યું છે, એ ચાલી પણ નથી શકતો એ પ્રકારના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આદિવાસી સમાજ બહુ જ આક્રોશમાં આવ્યો છે. એ પવન પાડવી નામનો જે યુવક છે એનું એવું કહેવું છે કે એ 20 રૂપિયાના કાજુ બદામ લેવા માટે ગયો હતો દુકાનદાર સાથે. એણે 2-3 કાજુ હાથમાં લઈને જોયા અને પછી એણે ના પાડી કે એને નથી લેવા, એટલે દુકાનદાર સાથે એને બોલાચાલી થઈ ગઈ. દુકાનદારે એને અપશબ્દો કહ્યા. અપશબ્દો કહ્યા એટલે સ્વાભાવિકપણે કોઈ પણ વ્યક્તિ સાખી ન લે. સામે એને પ્રતિકાર કર્યો, પ્રતિકાર કર્યો તો ઝઘડો થઈ ગયો. ઝઘડો થઈ ગયા પછી એ યુવક છે એ ઘરે ગયો. ઘરે જઈ અને પછી ફરી એ રાત્રે આંટો મારવા નીકળ્યો. એના મિત્રો એની સાથે હતા અને એ દરમિયાન પોલીસ કર્મચારીઓ ત્યાં આવ્યા, એમની સાથે દંડો હતો અને બે પોલીસ કર્મચારીઓ બાઇક પર આવ્યા અને યુવકને લઈ ગયા. આરોપ એવો લગાવાયો કે પોલીસ કર્મચારીઓએ કપડાં કાઢીને યુવકને માર માર્યો છે. તાપીના કુકરમુંડા પોલીસ સ્ટેશન પર આ આરોપ છે. પોલીસકર્મી શબ્બીર ખાન આલમ ખાન બેલેમે એક આદિવાસી યુવક સાથે અમાનવીય વર્તન કર્યું છે એવો આરોપ છે. કુકરમુંડા ગામનો આ યુવક જે પવન પાડવી ફરવા નીકળ્યો હતો અને એ દરમિયાન પોલીસ કર્મીએ એના વિરુદ્ધમાં અરજી આવી છે એવું કીધું અને એને પોલીસ સ્ટેશન લઈ ગયા અને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને માર માર્યો.
આદિવાસી સમાજ આક્રોશિત થયો છે. એ યુવકનું એવું કહેવું છે કે મારો કોઈ જ વાંક નહોતો. પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી. પોલીસ કર્મચારી ઈશ્વર પરમાર ડીવાયએસપી છે, એમણે એવું કહ્યું કે અમે જ્યારે તપાસ કરી તો અમને ખબર પડી જે આરોપો લગાવાઈ રહ્યા છે એના વિરુદ્ધમાં જ કંઈક નવું સત્ય સામે આવ્યું છે. ઈશ્વર પરમાર એવું કહી રહ્યા છે કે એ યુવક એવું કહી રહ્યો હતો કે એણે પણ મને માર માર્યો છે. આવું કરી અને પછી એણે એનું ટી શર્ટ જાતે જ કાઢ્યું અને પછી એવું કહ્યું કે હું આ જ રીતે આવીશ તમારી સાથે, અને એ પોલીસ પર આવી રીતે પ્રેશર ઊભું કરવા લાગ્યો. પોલીસે માર માર્યો છે કે નથી માર્યો, એ યુવક કેમ લંગડાતો ચાલી રહ્યો છે, એને શું ઝઘડો થયો હતો, એ બાબતનો કોઈ ફોડ પાડવામાં આવ્યો નથી. આદિવાસી સમાજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા ગયો. આદિવાસી આગેવાન છે એ કહી રહ્યા છે કે આ જ વિસ્તારમાં આ જ પ્રકારની બીજી ઘટના બની છે, જ્યાં પોલીસ કર્મચારીઓ દ્વારા સામાન્ય માણસો સાથે કે આદિવાસી યુવકો સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે. આ પ્રકારનું વર્તન હવે સાખી લેવામાં નહીં આવે, કેમ કે અમે સામાન્ય માણસો છીએ, અમને પણ અહીંયા રહેવાનો અધિકાર છે. અમે બહારથી નથી આવી રહ્યા કે અમે કોઈ એવો ગુનો નથી કર્યો કે પોલીસ આ પ્રકારનું કૃત્ય અમારા પર આચરે. એ યોગ્ય પગલાં લેવાય એવી માંગ આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. સાંભળીએ સૂત્રોચ્ચાર અને શું રજૂઆત કરવામાં આવી છે એને સાંભળીએ પોલીસ કર્મચારીને પણ અને સાંભળીએ એ યુવકને પણ કે એની સાથે શું થયું હતું.
મારું નામ પવનભાઈ કિરણભાઈ પાડવી છે અને સાંજના 7:30, 7 વાગે હું દુકાને ગયેલો, જ્યાં હું કામ કરતો હતો 2થી 3 મહિના પહેલા. ત્યાં હું કાજુ બદામ લેવા ગયેલો. પછી કાજુ બદામ લીધા મેં 20 રૂપિયાના, મારા હાથથી જ મેં 20 ગ્રામ કાજુ બદામ મોજેલા અને 20 ગ્રામ એમાંથી ત્રણ ત્રણ કાજુ બદામ મેં હાથમાં લીધેલા. પછી મેં બધા હું અડધા નથી લેવા કાજુ બદામ, કાજુ બદામ નથી લેવા એમ કરીને મૂકી દીધા. પછી મને ગાળ આપવા લાગ્યો. પછી ગાળ આપવાથી મને ઝઘડો થઈ ગયો. એ ઝઘડામાંથી મારામારીથી બાલાભાઈ ચૌધરી સાથે. પછી ત્યાંથી હું ઘરે જતો રહ્યો. ઘરે જઈને ખાઈને હું બસ સ્ટોપ બાજુ ફરવા નીકળેલો. ફરવા નીકળેલો પછી મારા સાથે મારા દોસ્તારો હતા. પછી મેં ત્યાંથી બસ સ્ટોપ પર ગયો હું ફરવા. ત્યાં પછી બે બાઇક પર ઉપર બેઠીને બે પોલીસવાળા આવ્યા. એ મને પૂછવા લાગ્યા, પવન કોણ છે? મેં પોતે કીધું હું છું. હું થયું એમ કીધું. મેં પૂછ્યું કે તારા નામની અરજી આવેલી છે કે ચાલ પછી તને લેવા આવેલા છે. પછી એ બે એના સાથે હું ગયો બેહીને, ગાડી ઉપર બેહીને, અને એ બે છે ને વર્દી પણ નહીં પહેરેલી હતી. હું પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા મને, રૂમમાં બેસાડ્યો. 1થી 2 મિનિટ મને રૂમમાં બેસાડ્યો. પછી એક પોલીસ વાળાએ મને શર્ટ પકડીને બહાર કાઢ્યો. બહાર કાઢીને મને વાંકો વાળ્યો પહેલા, વાંકો વાળીને ટી શર્ટ ઉપર કરીને 3થી 4 વાર મને હાથેથી અહીંયા પાછળ માર્યું. પાછળ મારીને પછી દંડાથી એક વાર પાછળ માર્યું, પછી હાથમાં એક વાર એક દંડો માર્યો બે હાથ ઉપર, અને નીચે હોરાવીને જબરજસ્તી મારા બધા કપડાં કાઢીને છે ને દંડા પર દંડાથી મને બહુ.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ત્યાંનો વિડીયો એક વાયરલ થયેલો છે, જેમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે એક યુવાનને નિવસ્ત્ર કરી અને પોલીસ દ્વારા માર મારવામાં આવી રહ્યો છે. તો જેની પ્રાથમિક તપાસ કરતા તેનાથી વિપરીત તથ્યો સામે આવેલા છે, જેમાં આ યુવાન વિરુદ્ધ તારીખ 21/6/2025ના રોજ બે જુદી જુદી અરજીઓ મળેલી. એમાં એક અરજી કે જ્યાં પોતે નોકરી કરતો હતો તે દુકાનમાં એ ઘરની બાજુમાં હતું અને ત્યાં ગોડાઉનમાં એણે બાકોરું પાડી અને તેમાંથી અનાજની ચોરી કરી તેવું દુકાનદારે એક અરજી આપેલી હતી. એ સિવાય રાતના સમયે તે બીજી એક દુકાનની અંદર જઈ અને પોતે કાજુ બદામ લેવા માટે જાય છે અને એના પૈસા તે આપતો નથી. આથી દુકાનદાર સાથે થોડી ઝપાઝપી અને મારામારી થાય છે અને એ આખો મામલો જે છે એ પોલીસ સ્ટેશન આવે છે અને જે તપાસ કરનાર જે પોલીસ છે કે જ્યારે એની પૂછપરછ કરતા હોય છે ત્યારે એ પોતે મને પણ દુકાનદારે માર મારેલો છે એવું બતાવવા માટે થઈ અને ટી શર્ટ કાઢી નાખે છે, સાથે સાથે તદ્દન નિવસ્ત્ર હાલતમાં થઈ જાય છે અને પોતે જીદ પકડે છે કે હું આ જ હાલતની અંદર એમ કે ઘરે જઈશ. આમ એક પ્રેશર ઊભું કરી અને પોલીસ કાર્યવાહીમાં વિક્ષેપ કરવાનો એણે પ્રયત્ન કરેલો. તો પ્રાથમિક તપાસમાં આવું જાણવા મળેલું છે અને હાલ આગળની તપાસ ચાલુ છે અને પોલીસે એને કોઈ માર માર્યો હોય એવા હાલ કોઈ પુરાવા મળેલ નથી. આગળની તપાસ ચાલુ છે.
21 તારીખે સાંજના છેડે એક દુકાન માલિકે પોલીસને ફોન કરતા પોલીસ અમારા આદિવાસી યુવાનને પોલીસ સ્ટેશને ઉપાડી ગઈ હતી. એમને નિવસ્ત્ર કરીને ખૂબ જ ગંભીર માર મારવામાં આવ્યો છે. 21 તારીખની ઘટના, જ્યારે એક વેપારી પોલીસને ફોન કરે અને આદિવાસી યુવાનને ઉપાડી લઈ જઈને પોલીસ સ્ટેશનના કેમ્પસમાં ઢોર માર મારવામાં આવે, કપડા ઉતારીને. આજે 24 તારીખ થઈ છે છતાં પણ એફઆઈઆર લેવામાં આવી નથી અને હજુ પણ એવું જ કહેવામાં આવે છે કે અમે તપાસ કરીશું, ફરિયાદ લઈશું. તો શું અમારા આદિવાસી વિસ્તારમાં આવી રીતે યુવાનોને ઢોર માર મારે અને આદિવાસી સમાજ જોયા કરશે? એના માટે આજે આદિવાસી સમાજ રસ્તા પર ઉતર્યો છે. જો કડકમાં કડક કાર્યવાહી ન કરવામાં આવે તો અમે તો આ તંત્રને પણ કહી દીધું છે કે આવનાર 10 દિવસમાં જો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં ના આવે તો આખો આદિવાસી સમાજ, આખો ગુજરાતનો, મહારાષ્ટ્રનો અમે કુકરમુંડાને ઘરી લઈશું. કારણ કે હવે આદિવાસી સમાજ અત્યાચાર ચલાવી લેશે નહીં. આવી રીતે બીજે વિસ્તારમાંથી આવેલા પોલીસ કર્મી પણ આવી રીતે ભેદભાવ રાખીને જો કાર્યવાહી કરતું હોય, અમે તો એવું વિચારીએ છીએ કે પોલીસ અમારું રક્ષક છે, પણ પોલીસ જ જયારે ભક્ષક થઈ જતો હોય ત્યારે આદિવાસી સમાજ ખૂબ જ નિંદા કરે છે અને આવી ઘટના આ બીજી વાર બની છે. એના માટે તમામ સમાજ આજે રસ્તા પર ઉતર્યા છે અને આવનાર દિવસમાં 10 દિવસ પછી અમે ઉગ્ર આંદોલન કરીશું.
વારંવાર પોલીસ કર્મચારીઓ પર લગાવવામાં આવતા આરોપો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર, પોલીસની કામગીરી પર અનેક વખત સવાલો કરે છે. પોલીસને આ રીતે રસ્તા પર ન્યાય કરતી જોઈને સામાન્ય માણસમાં કે બાકી જે અસામાજિક તત્વો છે એમાં એટલો ભરોસો આવે છે કે જો પોલીસ આ કરી શકે તો અમે પણ આ કરી શકીએ છીએ. હકીકતમાં પોલીસને કે એ લોકોને બંનેમાંથી કોઈને આવું કરવાનું નથી હોતું, પણ છતાંય આ દ્રશ્યો જ્યારે જોવામાં આવે છે ત્યારે એ પ્રકારના કિસ્સાઓ પણ સમાજમાં સામે આવે છે. પોલીસ કર્મચારીઓ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે, એ ગુજરાતની જનતાને શાંતિ, સલામતી અને સુરક્ષા મહેસૂસ કરાવવાનું કામ કરે એ પોલીસ કર્મચારીઓનું કામ છે. અપેક્ષા રાખીએ કે આ કેસમાં સત્યતા સાથે તપાસ થશે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.